દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર કમલમ ખાતે સુરેન્દ્રનગર શહેર કારોબારી યોજાઈ. આ સુરેન્દ્રનગર શહેર કારોબારીમાં રાજકીય પ્રસ્તાવ શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ દ્વારા વાંચવામાં આવેલ અને આગળના કાર્યક્રમની આયોજન અને અલગ અલગ કાર્યક્રમના પ્રભારી મૂકવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ કાર્યક્રમની વિશે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં જગદીશભાઈ મકવાણા, જયેશભાઈ પટેલ, નિલેશભાઈ શેઠ, પ્રતાપભાઈ ખાચર, રાકેશભાઈ ખાંડલા, વનરાજસિંહ રાણા, ઇસ્માલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, શહેર મહામંત્રી હર્ષદભાઈ દુધરેજિયા, વિક્રમસિંહ મોરી, અશોકભાઈ ભાડકા, યુવા પ્રમુખ શ્રી જયેશભાઈ, જિજ્ઞાબેન પંડ્યા, હેતલબેન જાની, વઢવાણ શહેરના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો અને મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.
Shri Jhala, Lalitbhai Thakar, શહેરના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, બંને મહામંત્રીશ્રીઓ, ગ્રામ્યના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ, તેમના બંને મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન, એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી રામજીભાઈ, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી વિરેન્દ્રભાઈ, પાર્ટીના વરિષ્ઠ આગેવાન એવા ભાઈ શ્રી દીપસંગભાઈ ડોડિયા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અમથુભાઈ કમેજડિયા, એવા જ પાર્ટીના વરિષ્ઠ આગેવાન ભાઈ શ્રી મોહનભાઈ પટેલ, સૌ ઉપસ્થિત પધારેલા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો. આમ તો મહેન્દ્રભાઈએ રાજકીય પ્રસ્તાવ આપણા સૌની સમક્ષ રજૂ કરી કાર્યક્રમો આપણને સૌને આપી દીધા. જયેશભાઈ વિગતવાર એક પછી એક કાર્યક્રમની આપણને વાત કરી, મુકેશભાઈએ પણ કાર્યક્રમની આપણને વાત કરી. પણ આ બધા જે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમોના ઇન્ચાર્જ પણ જિલ્લા કક્ષાએ બન્યા છે, તાલુકા કક્ષાએ, આપણા મંડળ કક્ષાએ ઇન્ચાર્જો બન્યા છે. આ જિલ્લાના ઇન્ચાર્જો સાથે મંડળના ઇન્ચાર્જોની એક સમન્વય બેઠક જે વિકાસ કર્યો છે એ બધી જ માહિતી સભર આપણને રાજકીય પ્રસ્તાવ એમને મૂક્યો, આપણે સૌએ એને સાંભળ્યો, એને અનુમોદન પણ મહામંત્રી દિલીપભાઈ આપ્યું. શક્ય થાય તો આની કોપી બધાને મળી ગઈ છે, પણ એનો અભ્યાસ કરજો.